આદિવાસી આજે અમે નસવાડી તાલુકાના દુગદા ગામે દુગદા આશ્રમ શાળામાં અમે આવેલા છે. અહીં આશ્રમ શાળામાં ભણતા વિદ્યાર્થીઓ અને વાલીઓની માંગ અનુલક્ષીને અમે અહીંયા આશ્રમ શાળામાં પધારેલા છે. આશ્રમ શાળામાં આવીને અમે જાણ્યું કે આશ્રમ શાળામાં ભણતા છોકરાઓને આ સોમવારના રોજ પોતાના ઘરે મોકલી દેવા માટે સૂચવેલું છે. ત્યારે અમે વિનંતી કરીએ છીએ કે સરકાર આ મોટા મોટી વાતો કરે છે, ભણશે ગુજરાત, રમશે ગુજરાત, આગળ વધશે ગુજરાત એવું કહી રહેલી છે. ત્યારે અહીંયા આવીને જોયું, ખૂબ દુઃખ થયું. આ છોકરાઓ પોતે જમવાનું બનાવીને પણ ખાય છે અને સ્કૂલમાં ભણી રહેલા છે. તો આ સ્કૂલ આ નિશાળ બંધ કરવા માટે અહીંના જે પ્રમુખ છે એ પ્રમુખ એવું કહી રહેલા છે કે તમારા બાળકોને તમે ઘરે મોકલી દો અને તમારે જે જગ્યા પર ભણાવો તે જગ્યા પર ભણાવજો એવું કહે છે. એમનો અંગત પ્રશ્ન છે. અમને જાણવા મળ્યું મુજબ પ્રમુખને જે લેણું બાકી હતું એ લેણું ચૂકવેલું નહોતું એટલે આવું કરી રહેલા છે એવું અમને કીધું છે. પણ એ સરકાર સાથે વાટાઘાટો કરીને સરકારે એને સમજાવવાનું હોય અને આટલી મોટી સરકાર છે, આટલા વર્ષોથી સરકારને શિક્ષણની તમે જ્યારે વાત કરો છો ત્યારે આદિવાસીના બાળકો સાથે આટલો બધો અન્યાય કેમ, આટલો બધો ભેદભાવ કેમ, એ અમે સરકારને પૂછી રહેલા છે. તમે શિક્ષણની મોટી મોટી વાતો કરો છો અને ભણશે શિક્ષણમાં ઉપર લાવીને ગુજરાતને એક ઉપરને મોડલના સ્વરૂપમાં તમે જોવા માંગો છો તો અમારા બાળકો સાથે અન્યાય થવો નહીં જોઈએ. એટલે સરકાર સાથે એમનું જે પણ હશે એ વળતર ચૂકવી દે. અને અમારા બાળકો આજે બાળકો રડી રહેલા છે કે અમારા મમ્મી પપ્પા બધા સૌરાષ્ટ્રમાં મજૂરી કામે ગયેલા છે ને અહીંયાથી અમને જ્યારે મોકલી દેશો તો અમે ક્યાં જશું બીજે, એમ કરીને આ બાળકો બધા કહી રહેલા છે. તો અમારે પણ સમાજના આગેવાન તરીકે અને આ બાળકોના માતા પિતા બધા આવેલા છે અને એમની પણ માંગ છે કે અહીંયા દુગદા ગામે જ આ છોકરા ભણશે અને જે પણ પ્રશ્ન છે એનું સોલ્યુશન સરકાર અને જે તે પ્રમુખ હશે એની સાથે વાટાઘાટો કરીને એ એમનું એમનું સોલ્યુશન લાવે એવી અમે સમાજના આગેવાન તરીકે માંગ કરીએ છીએ. જોહાર, જય આદિવાસી.
1966થી ચાલુ છે. આજે આ આશ્રમ શાળા બંધ હાલતમાં જે સરકાર તરફથી બંધ કરવામાં આવે છે, તો આ આશ્રમ શાળા બંધ ના થાય અને અમારા બાળકો જો આ આશ્રમ શાળા બંધ થઈ જશે તો અમારા બાળકો કઈ જઈને ભણશે? જો એવી અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારે આશ્રમ શાળા બંધ ના થવું જોઈએ.
આ અમારી દુગ્ધા આશ્રમ શાળા છે, જેથી કરીને બંધ ના કરશો. અમારા મમ્મી પપ્પા બધા કાઠિયાવાડ છે અને અમે કંઈ જ બીજે ભણવા જવાના નથી અને આ જ ભણવાના છે અને બંધ ના કરશો.
અમારા મમ્મી પપ્પા બધા કાઠિયાવાડ ભાગમાં છે અને અમે અહીંયા જ ભણીશું અને અહીંયા જ અને કંઈ જ જવાના નથી. અમારી સ્કૂલ બંધ ના કરશો.
બસ કમ્પ્લીટ.
દુગ્ધા આશ્રમ નથી છોડ.
નથી છોડવું, નથી છોડવું, નથી છોડવું. અમારી દુગ્ધ આશ્રમ નથી છોડવી.
આડા તમે શું?
તારે એક જ મિનિટ, હજુ ડેમો. તારે ખાલી એટલું જ બોલ.